નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. સમગ્ર Gujarat અને રાજસ્થાનમાં હવે એરંડાનું વાવેતર સવાયુથી દોઢિયું થવાની વાતો બજારમાં ફરવા લાગી છે. જો એરંડાનું વાવેતર સવાયું કે દોઢું થશે તો એરંડિયું તેલ ખરીદવાવાળા વિદેશીઓ પણ હવે ખરીદીને ધીમી પાડશે. આથી આગામી 3થી 4 મહિના એરંડામાં કોઈ મોટી તેજી થવાની શક્યતા નથી. એરંડાના ખેડૂતોએ હવે મક્કમ રહેવાનો સમય આવી ચૂક્યો છે. મિત્રો, હાલ એરંડાના ભાવ પીઠામાં મણના 1450થી 1460 રૂપિયા ચાલી રહ્યો છે, જેમાં બહુ ઘટાડો થવાની શક્યતા નથી, કારણ કે એરંડાની આવક 30,000 ગુણીથી વધવાની શક્યતા નથી. પણ હવે એરંડાના હાલની તકે ભાવ મણના 1500 રૂપિયા થઈ જાય તેવી પણ શક્યતા રહી નથી. મિત્રો, 5 વર્ષ સુધી એરંડો સાચવી રાખો તો બગડતો નથી, પણ કેટલાક ખેડૂતો હવે એરંડો વેચવા માટે અધીરા થઈ ચૂક્યા છે, કારણ કે એરંડાના આટલા ઊંચા ભાવ અગાઉ ક્યારેય નથી થયા. અને રાયડાના જે ખેડૂતોએ સારો ભાવ મેળવવાની રાહે રાયડો સાચવી રાખ્યો તો એને માર પડ્યો છે. આથી એરંડાના ખેડૂતોમાં હવે ગભરાટ વધી રહ્યો છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1203થી 1265, ગોંડલમાં 1121થી 1261, જામનગરમાં 1150થી 1253, જામજોધપુરમાં 1200થી 1251, જેતપુરમાં 1100થી 1241, ઉપલેટામાં 1200થી 1263, તળાંજામાં 972થી 973, હળવદમાં 1250થી 1284, મોરબીમાં 1250થી 1268, ભચાઉમાં 1251થી 1275, દશાડા પાટડીમાં 1260થી 1265, ડીસામાં 1270થી 1295, ભાંભરમાં 1265થી 1293, પાટણમાં 1250થી 1304, ધાનેરામાં 1265થી 1290, મહેસાણામાં 1231થી 1292, વિજાપુરમાં 1268થી 1294, હારીજમાં 1270થી 1296, માણસામાં 1275થી 1294, ગોજારિયામાં 1282થી 1286, કડીમાં 1265થી 1295, વિસનગરમાં 1240થી 1300, પાલનપુરમાં 1272થી 1285, તલોદમાં 1269થી 1275, થરામાં 1285થી 1305, દહેગામમાં 1250થી 1267, કલોલમાં 1268થી 1287, સિદ્ધપુરમાં 1235થી 1297, હિંમતનગરમાં 1200થી 1240, કુકરવાડામાં 1255થી 1275, બેચરાજીમાં 1205થી 1291, ખેડબ્રહ્મામાં 1265થી 1275, થરાદમાં 1265થી 1290, રાસણમાં 1260થી 1270, રાધનપુરમાં 1275થી 1297, આંબલિયાસરમાં 1266થી 1271, સતલાસણામાં 1250થી 1260, પ્રાંતિજમાં 1250થી 1290, સમીમાં 1270થી 1280, વારાહીમાં 1265થી 1280, ચાણસ્મા 1242થી 1294, દાહોદમાં 1220થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.